નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ અગ્નિકાંડ બાદ પાલિકાની ડ્રાઈવમાં ગતરોજ રાત્રે પાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ પાણીગેટના મદાર માર્કેટને સીલ કરવા પહોંચ્યા હતા. ફાયર એનઓસી અને બીયુ સર્ટિ ન હોવાથી કાર્યવાહી કરાતા વેપારીઓએ વિરોધ કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડના અધિકારીઓ પાણીગેટના મદાર માર્કેટને સીલ કરવા પહોંચ્યા હતા. ફાયર એનઓસી અને બીયુ સર્ટિ ન હોવાથી કાર્યવાહી કરતા વેપારીઓએ વિરોધ કર્યો હતો. પાણીગેટ રોડ પર અલમાસ માર્કેટની દુકાનોને સીલ કર્યા વિના પરત ફરેલી પાલિકાની ટાઉન ડેવલપમેન્ટ અને ફાયર બ્રિગેડની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે મદાર માર્કેટ પહોંચી હતી, જ્યાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ અને એનઓસી બીયુ સર્ટિ ન હોવાથી સીલ કરવાનો નિર્ણય લેવાયો હતો. વેપારીઓએ સમય માંગતા શાબ્દિક ઘર્ષણ સર્જાયો હતો. અંતે વેપારીઓને તંત્ર દ્વારા સમજણ આપવામાં આવી હતી.
માં મદાર માર્કેટ છે, એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બત્રીસ જેટલી દુકાનો છે અને ઉપર રેસિડેન્શિયલ ઘરો છે. આ દુકાનોમાં ફ્લેમેબલ મટીરિયલ એટલે સાડી વગેરે, કાપડ વગેરે ખૂબ બધું પ્રમાણમાં ભરેલું છે. ટાઉન ડેવલપમેન્ટ દ્વારા અને ફાયર બ્રિગેડ દ્વારા આ બિલ્ડિંગમાં અગાઉ નોટિસ આપી હતી અને આજે આ નોટિસનો કોઈ ગંભીરતા ન લેતા બિલ્ડિંગમાં વેપારીઓની સુરક્ષા માટે, ગ્રાહકોની સુરક્ષા માટે, ખાસ બિલ્ડિંગમાં જે પરિવાર રહે છે તેમની સુરક્ષા માટે ફાયર પ્રોટેક્શન સિસ્ટમ વસાવવા માટે આ બિલ્ડિંગ અત્યારે સીલ કરવામાં આવી છે ટાઉન ડેવલપમેન્ટ દ્વારા. ફાયર બ્રિગેડ એમની સાથે મદદમાં હતા અને જે વેપારીઓ છે એમને પણ આ બાબતમાં ગંભીરતા લઈ અત્યારે સહકાર આપ્યો અને આ building.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.